નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાંથી હું હિંમતભાઈ માંગુકિયા. અત્યારે આપણી સાથે બાજુમાં જે દેખાઈ રહ્યા છે તે અશોકભાઈ પરમાર, જે બાલમુકુંદેશ્વર મહાદેવના ટ્રસ્ટી છે અને સૃષ્ટિ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ પણ ચલાવે છે. સાથે આ વચ્ચે જે દાદા દેખાઈ રહ્યા છે તે ભીખુભાઈ ઘોઘારી, એમની ચોસઠ વર્ષ ઉંમર છે અને વ્યસન છોડ્યું છે એમણે. તો વ્યસન તમને આપણે ઘણી વખત આ પ્લેટફોર્મ પરથી કહી રહ્યા છીએ કે તમારો દ્રઢ સંકલ્પ અને દ્રઢ મનોબળ હોય તો વ્યસન છૂટી શકે છે. આ એનો જીવતું ઉદાહરણ છે અને પુરાવો છે તમારી સમક્ષ. જેટલા નાની ઉંમરના લોકો ડાયમંડ સાથે કે ટેક્સટાઇલ સાથે સંકળાયેલા લોકો છે, એનું ઘણી વખત એવી ફરિયાદ હોય છે કે અમે છોડવું છે પણ છૂટતું નથી. ઘણા લોકોને આવો વિચાર રોજે સવારે ઉઠે ત્યાંથી સાંજ સુધીમાં ઘણા બધાને વિચારો આવે છે કે હું જે કરી રહ્યો છું એ ન કરવું જોઈએ, પણ શરૂઆત પહેલા કોણ કરે? આ આ આ મોટો પ્રશ્ન છે કે શરૂઆત પહેલા વ્યસન મુક્ત માટે વ્યસન મુક્ત થવું છે બધાને, પણ પહેલી શરૂઆત કોણ કરે એવું છે અશોકભાઈ. તો આ દાદાનો દૃઢ સંકલ્પ કે ભાઈ મારે વ્યસન ન કરવું જોઈએ અને બીજાને પણ નથી કરવા દેવું, આ હેતુથી આજે આપણી ઓફિસની મુલાકાતે આવ્યા. તો દાદાને ચોસઠ વર્ષે હું એના દીકરા તરીકે એમ કહું છું કે હું તમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા આપું છું કે તમને ચોસઠ વર્ષે જાતિ જિંદગીએ તમને એવો વિચાર આવ્યો. ઘણા બધાને વિચાર આવે છે પણ એની ઉપર અમલ નથી કરતા ને આજે દાદાએ આ વિચાર ઉપર અમલ કર્યો છે અને મોર મારી દીધી છે કે હવે હું જીવું ત્યાં સુધી હું બીડીને હાથ ન લગાવું. તો દાદા, તમને એવું કઈ કહેવા માંગો છો કે ભાઈ વ્યસન કરતા લોકો હોય ને કે છોડી દેવું જોઈએ એમ? મેં તમે કેટલા વર્ષ વ્યસન કર્યું?
મેં લગભગ બાવન ત્રેપન વર્ષ ત્યાં પીવું છું
બાવન ત્રેપન વર્ષથી આ ભીખુભાઈ ઘોઘરી બીડી પી બીડી પીતા હતા ને તમે? બીડી પી રહ્યા હતા અને આજ બાવન ત્રેપન વર્ષે જો એને સારો વિચાર આવતો હોય તો આપણને પણ આવે જ છે, નથી આવતો એવું તો કોઈને નથી.
બીડી.
પરિવારના ભોગે વ્યસન કરવું કેટલું યોગ્ય, આપણે આ સૂત્ર આપ્યું છે. તો આપણો પરિવાર છે એ આપણા માટે નજીકમાં નજીક. બાકી આ ઘણા બધી જગ્યાએ આપણે ધાર્મિક જગ્યાઓમાં જઈએ છીએ, આપણને વિચાર વારંવાર આવે છે પણ અમલ નથી કરતા. અશોકભાઈ, તમે શું કહેવા માંગશો?
ખરેખર હું તો એમ કહું કે જો વ્યસન મૂકો ને તો એક પરિવાર સુખી થઈ જાય.
હા
કારણ કે ઘણા બધા લોકોને મેં એવા જોયા છે દારૂ પીને રોડ ઉપર પડ્યા હોય છે, ત્યારે આપણને અરેરાટી થાય કે આ મનુષ્ય જીવન માણસને મળ્યું છે, કેવું અમૂલ્ય અને કેવા વ્યસનમાં માણસ વેડફી રહ્યા છે.
હા હમ હમ
એક સમયે હું પણ બીડી પીતો હતો, પણ આજથી વીસ વર્ષ પહેલા મને ભગવાન સ્વામિનારાયણની ઓળખાણ થઈ અને એવા મને ભગવાનની ઓળખાણ થઈને એવો દૃઢ સંકલ્પ થયો વીસ વર્ષ પહેલા, તો મેં વીસ વર્ષથી બીડી મૂકી દીધી છે.
બરાબર. હમ હમ હમ
આજ દિન સુધી ક્યારે મુખમાં બીડી નથી લીધી. અને કોઈ બીડી બાજુ પીતો હોય ને તો હું એને વાત કરું કે તમે આ વ્યસન મૂકી દો, તમારા પરિવાર માટે તમે વ્યસન મૂકી દો.
બરાબર બરાબર.
ના, બરોબર.
અને આ દાદા મારી બાજુમાં બેઠા હતા, રોજે બેઠા હોય છે અમારા મંદિરે આવી.
હા,
અને આજે મેં વાત કરી, ચાર પાંચ દાદા બેઠા હતા, બધા બીડી પીતા હતા.
હમ
એટલે મેં એને વાત કરી કે દાદા બીડી મૂકી દો. એમાં એક ભાઈ હતા ને એ બહુ આમ કહેવાય કે શ્રદ્ધાળુ હતા, એને મેં વાત કરી બીડી મૂકી દો, એટલે કે મારાથી નહીં મુકાય. એટલે મેં એને વાત કરી ભાઈ બીડી ન મુકાય, તમે મક્કમ થાવ તો મુકાઈ જાવ.
હમ હમ
એ દાદા વૈયા ગયા, આ દાદાને એમ થઈ ગયું કે મારે બીડી મૂકી દેવી
હમ વાહ, સરસ. તો અશોકભાઈ આપણને ખૂબ સારી વાત કરી છે અને ઘણા બધા લોકોને વિચાર આવે છે, તો અમલ કરજો એના માટે. અને આ દાદાનું તમને જે બતાવી રહ્યા છીએ અમે કે ભાઈ આ દાદાએ દૃઢ સંકલ્પ કર્યો તો એનાથી વ્યસન ચોક્કસપણે મુકાઈ રહ્યું છે અને આપણે પણ, તમે પણ મૂકી શકો છો. ઓકે, અસ્તુ, ધન્યવાદ. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી અને અન્ય લોકો સુધી પહોંચાડજો, કારણ કે ચોસઠ વર્ષે દાદાને વિચાર આવ્યો છે, એ વિચાર સમાજ સમક્ષ મૂકવો જરૂરી છે. આપણી પણ ફરજ બને છે. કોમેન્ટના માધ્યમથી તમે જવાબ આપજો. કોઈ પણ કોમેન્ટ કરી અને તમારા મંતવ્યો જણાવજો ટૂંકમાં, અને વિડીયોને ખૂબ શેર કરી દેજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.